પ્રશ્ન નંબર 11 કે સમૂહ નંબર આપેલ તત્વમાં આપેલ સંયોજકતા જે ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા બરાબર. સમૂહ નંબર આપેલ તત્વમાં સમૂહ નંબર, માની લો કે હું લઈ લઉં 17 નંબર, બરાબર, 16 નંબર, 15 નંબર, 14 નંબર, અહીંયા 13 અને આ 18, 18 લઈ લઈએ. ચાલો એમાં નિયોન ઉદાહરણ લઈએ, બરાબર, અથવા કામ કરો ને ઓક્સિજન લઈ લઈએ. ચાલો 8 પરમાણુ ક્રમાંક, બરાબર, 8 છે. અને હવે એની ઇલેક્ટ્રોન રચના લઈ લ્યો, 1s2 2s2 2p, શું આવશે? 4. સમૂહ નંબર આપેલ તત્વમાં, સમૂહ નંબર તો 16 છે, આપેલ તત્વમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યાને બરાબર હોય? નહીં ભાઈ, સમૂહ નંબર તો 16 છે ને, સંયોજકતા ઇલેક્ટ્રોન તો ખાલી તમે કહી શકો કે 4 છે અને આખા કોષના ગણો તો 6 થવાના છે, બરાબર. આવર્ત કોષ્ટકના લાંબા સ્વરૂપમાં ત્રીજો આવર્ત 8 તત્વો ધરાવે છે. ત્રીજો આવર્ત n બરાબર 1માં હાઇડ્રોજન છે, હિલિયમ છે. n બરાબર 2માં lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન. n બરાબર 3માં કયું કીધું છે ભાઈ? ત્રીજો આવર્ત, ઓકે. સોડિયમ, મેગ્નેશિયમ, સ્કેન્ડિયમથી લઈને ટિટેનિયમ સુધી, તો 8 તત્વો તો થાય જ નહીં ને, કારણ કે 10 તો અહીંયા વચ્ચે છે, બરાબર. તો આ ખોટું છે, બરાબર છે. તો બંને વિધાન ખોટા છે, વિધાન અને કારણ બંને ખોટા છે. મિડ લેવલનો ક્વેશ્ચન.